તો અત્યારે છે ને મસ્ત મજાનું સરપ્રાઈઝ મળ્યું છે. તો શું કહો છો,
શું લાગે છે તને, શું હશે આમ?
ગિફ્ટ હશે?
પણ શું હોઈ શકે?
હવે એવું તો નહીં ખબર યાર.
ગેસ, એની ગેસ. અરે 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 અરે, કેમ રોઈ? શું?
Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે છ અને જસ્ટ જોરદારની મને સરપ્રાઈઝ મળી છે. તો એકચ્યુઅલી કેવું હતું ગાઈઝ કે આજે છે ને વ્લોગ લેવાનો જરાય મૂડ નહોતો સવારથી, એટલે વ્લોગ શૂટ કર્યો જ નહોતો. તો ફૂલ ડે આજે હું શોપ ઉપર હતી, કેમ કે કાલે અને પરમ દિવસ અમે લોકો હર્ષભાઈના મેરેજમાં છીએ, તો ફૂલ ડે હું શોપ ઉપર નહીં આવી શકું એના લીધે. સો અત્યારે છે ને મસ્ત મજાનું સરપ્રાઈઝ મળ્યું છે. તો પહેલાં એ બધી ક્લિપ તો હું તમને બતાવું જ છું, પણ એની સાથે નિકેશને મળાઈ લઉં. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
આ કોના માટે આ ગિફ્ટ રેપ કર્યું તમે?
તારા માટે
thank you.
કાલ આપ્યું નતું મેં તને કઈ ગિફ્ટ?
બરાબર છે. અને ગાઈઝ, જેમ તમે લોકોએ જોયું, હેલો તૃપ્તિ.
હેલો.
તૃપ્તિએ મસ્ત મજાનું મને પર્સ ગિફ્ટ કર્યું છે, બહુ જ ફાઇન છે. Thank you so much.
Thank you.
બહુ જ મને બહુ જ ગમ્યું એમ, સ્પેશિયલી નિકેશને બહુ ગમ્યું કલર ને એવું.
મેં એક પર્સ આપ્યું તું, એનું તો કીધું જ નહીં તે.
એનો તો આખો વ્લોગ બનાવ્યો છે.
એવું છે?
તો એવું છે.
મેં જ નથી જોયું.
હા, તો તમે કયા દિવસ મારો વ્લોગ જુઓ ગાઈઝ? જો આપણા ઘરના જ આવા હોય ને તો દુશ્મનો શોધવા જવાની ક્યાંય જરૂર જ નથી, એવું કામ છે. બરાબર. નિકેશ મારા મારા માલા નહીં, મારા વ્લોગ જ નથી જોતા. અને ગાઈઝ જુઓ, પહેલાં તો મને છે ને નિકેશે જે સરપ્રાઈઝ આપીને એ બધું તમે જોઈ લો. શું કહો છો,
શું લાગે છે તને, શું હશે આમ?
ગિફ્ટ હશે?
પણ શું હોઈ શકે?
હવે એવું તો નહીં ખબર યાર,
Guess, any guesses?
No idea, sorry.
I think આ ગિફ્ટ તને ફર્સ્ટ ટાઈમ મળી રહી છે.
ઓ ભાઈ સાહેબ, તમે મને વધારે કન્ફ્યુઝ કરો ગાઈઝ. વ્લોગની કોઈ શરૂઆત જ નથી, બરાબર? ડાયરેક્ટ અત્યારે નિકેશ આવ્યા છે. Shit shit shit, oh my chocolate bouquet.
Yes,
Wow, આટલી બધી ચોકલેટ કોણ ખાશે?
એ તું ખાઈશ ને, બીજો કોણ ખાશે? કેવું લાગ્યું?
સિરિયસલી બહુ જ ફાઇન છે, પણ આ બધી આટલી બધી ચોકલેટ છે યાર.
Belated happy birthday.
Thank you. અરે તમારું કહેવાનો મતલબ એમ હતો કે કાલે નિશિવને એ બધા ચોકલેટ માંગતા હતા ને મેં નથી આપી તા બધા.
તે આપી નહીં ને એટલે મેં તને આપી દીધી કે ભાઈ તું આપજે હવે આમાંથી એમ.
પણ એવું નહીં લાગતું કે બહુ વધારે ચોકલેટ્સ છે?
આ તો ખવાઈ જાય હવે, એમાં શું.
શું ખવાઈ જાય યાર. One two three four five six seven eight nine ten eleven fifteen seventeen.
કેટલી છે?
Twenty six, twenty seven, twenty eight. ઓ, મારા જેટલા વર્ષ થયા એટલી ચોકલેટ્સ છે. ઓ
હજી તો આ બોલ્સ વાળી તો તે ગણી નહીં, ગિટાર છે આખું.
ચાર, પાંચ, છ. અરે યાર, તું મને યાર મને કંઈક આમ પ્રિન્સેસ ટ્રીટમેન્ટ જેવું લાગે. Thank you, thank you so much.
હવે આવું નાવું મૂકી ના રાખતા, આમાંથી જેને ચોકલેટ ખાવી ને એમને આપજો. પહેલાં તો એમાં હું જ આવી ગયો.
નિશુ જોશે તો નિશુ કેટલો ખુશ થઈ જશે. બહુ જ ફાઇન છે. Thank you so much.
એ ખુશી નહીં હવાતી. આય હાય હાય, અરે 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 અરે, શું થયું? અરે
કેમ રડો છો?
કેમ રોઈ? ખુશી કા આંસુ હે યા ગમ કા આંસુ હે? હમ શું થયું?
એમ જ.
રોવાનું નહીં, ચાલ જઈશું ઘરે કે બેસવું છે? <laughs> બસ ચાલ, રોવાનું બંધ કર.
Thank you.
Welcome.
તો તમે લોકોએ જોયું, તમને લોકોને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો. મને તો ખરેખર બહુ જ ગમી ગિફ્ટ. અને અમે thank you પહેલાં તો Thank you.
welcome.
અમે લોકો અત્યારે છે ને એ ગિફ્ટ એમની એમ લઈને ક્યાં જઈ રહ્યા છે, અને પછી એ ગિફ્ટમાં એવું છે કે અમે લોકો,
ઘરે. એમાં એવું છે કે એક જ ગિફ્ટમાં બે જણને મનાવવાના છે, એક નિશિવ ને તું તો માની જ ગઈ.
યસ, હું તો એમ બી માનેલી જ હતી યાર.
એવું છે.
યસ, સો ગાઈઝ, અત્યારે અમે ઘરે જઈશું અને નિશુને કેવું હતું ખબર છે, કાલે મને એવું કહેતું હતું, મમ્મા કિટકેટ, મમ્મા કિટકેટ. તો આજે એના પપ્પા છે ને આખું બુકેટ લઈ આવ્યા છે ચોકલેટનું, બરાબર? તો નીચે ઘરે જઈને નિશિવના એક્સપ્રેશન બી જોઈએ અને તમને લોકોને હું બતાવું. ગાઈઝ, અત્યારે છે ને કેવું થયું ખબર છે કે લાસ્ટ જેમ મેં કીધું કે ભાઈ હું ઘરે જઈને નિશિવને સરપ્રાઈઝ આપીશ, બટ હું તો ઘરે જ નથી ગઈ કારણ કે કસ્ટમરને એવું હતું. અને નિશુભાઈ આવી ગયા છે. હેલો નિશિવ, હેલો નિશિવ, ખોલો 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 ખોલો. હેલો નિશિવ, હેલો મમ્મા.
હેલો.
એમ તો કેમ આ દીકો શું કરવા ગયો?
મેં બોટાઈ રહ્યો છું.
હું ભૂત કાઢવા જાઉં છું.
ભૂત કાઢવા જાઉં છું.
હા બેટા.
લાય બેટા, પપ્પા કાઢ દે, લાય દીકરા.
શું હેલો નિશુ, નિશુ તારા માટે સરપ્રાઈઝ છે, બતાવું પાક્કું?
હેલો મમ્મી. બતાવો.
પહેલા શાંતિથી ત્યાં બેસી જા.
આઈસ ક્લોઝ કરીને બેસી જા ત્યાં.
મેં પગ તે પગ કો ક્યાં હો ગયા?
આઈસ ક્લોઝ કરીને બેસી જા પહેલા તો.
આઈસ ક્લોઝ કરીને બેસ, ગિફ્ટ જોઈએ તો. આઈસ ક્લોઝ કર, મસ્ત સરપ્રાઈઝ જ છે. પાછા પપ્પા સામુ, પપ્પા ક્યાં છે?
મારી સામે જો,
યસ નિશુ રેડી?
હા.
ત્યાં જો પેલા.
આ સાઈડ જોવાનું. આઈસ ક્લોઝ,
રેડી?
હા.
આંખો ખોલવાની નહીં, મમ્મી કે પછી જ ખોલવાની.
આઈસ બંધ.
ખોલો. કેવું લાગ્યું?
મઠાઈ ક્રિકેટ.
તે કાલ કીધું તું ને મમ્માને કે તાર હેપી બર્થડે માં મને કિટકેટ આપ. ડન. પપ્પા સામે જઈને સ્માઈલ કર દે.
ગમી મત દીકાંત ગીત કે?
હા, આ આ તૂટ્યા.
તું છે આપું આપું આપું, તને આમ પકડી રાખ, આમ પકડીને બેસ. બસ, હું મસ્ત ફોટો પાડ દઉં.
હા.
આ લાવ ભાઈ, મમ્માનો ફોન આપો ભાઈ. મારા દીકાને ફોટો પાડવાનો છે. પાડવાનો છે ને ફોટો?
મમ્મી તો આ પપ્પા પપ્પા ફોન આપી.
પપ્પાને ફોન આપી દો ને, મમ્મા કેમેરામાં વિડીયો લે.
હા.
ઓકે. શિવને કેટલી મસ્ત મસ્ત ગિફ્ટ મળી. પપ્પા સામુ જોઈને સ્માઈલ કરો.
મમ્મી ના ફૂફુ ટોપા નહીં પોપટા.
શું બેટા?
તો મને પોટા પા.
ફોટો ના પાડું? હું ના પાડું?
ના.
આમ જો બેટા,
પપ્પા પાડશે.
મમ્મી, આ તૂટ્યા.
એ બધી ચોકલેટ જ છે.
આમ જો બેટા, પેલા સ્માઈલ.
પપ્પા. ગાઈઝ, આ વિડીયો છે ને પાંચ તારીખનો છે, મારા બર્થડેના બીજે દિવસનો. અને થયું એવું કે છ અને સાત તારીખે અમે લોકો બિઝી હતા, કારણ કે હર્ષભાઈના મેરેજ હતા, તો એ બધામાં અમે બિઝી હતા ને, તો મારા તો માઇન્ડમાંથી જ નીકળી ગયું કે આ આવી કોઈ વિડીયો લીધી છે જેને મારે એડિટ કરવાની છે, તમારી સાથે શેર કરવાની છે. બટ આજે મેં ચેક કરતી હતી ને બધું ડિલીટ કરતી હતી ને, તો મેં જોયું તો મેં કીધું વાવ, આ મારી મેમરીઝ તો તમારી સાથે શેર કરવાની રહી ગઈ છે. એના સાથે સાથે બીજી એક ગુડ ન્યૂઝ કે બહુ જ જલ્દી મારા બસો કે કમ્પ્લીટ થવાના છે. મને યાદ છે ગાઈઝ, લાસ્ટ યર મેં એવું કીધું હતું મારા બર્થડે પછી કે થર્ટી ફર્સ્ટ સુધી મારા બસો કે કમ્પ્લીટ થઈ જશે, બટ ના થયા. કંઈ વાંધો નહીં. કહેવાય ને કે બધી જ વસ્તુ બહુ જલ્દી મળી જાય ને તો એ બહુ જલ્દી છીનવાઈ પણ જાય, બરાબર ગાઈઝ? તો હું તો હેપી જ છું કે કંઈ વાંધો નહીં, ભલે થોડું લેટ મળશે, થોડું લેટ થશે, પણ લેટેસ્ટ થશે, બરાબર ગાઈઝ? અને મને પૂરેપૂરો વિશ્વાસ છે તમારા બધાની ઉપર કે તમે બહુ જલ્દી મને બસો કે કમ્પ્લીટ કરાવવામાં હેલ્પ કરશો. અને કેવું છે કે લાસ્ટ યર તો નહોતા થયા અને લાસ્ટ યરથી લઈને આ વર્ષ સુધી એક વર્ષની અંદર ખાલી વીસ હજાર કમ્પ્લીટ થયા છે. બટ કંઈ વાંધો નહીં, એવું ચડ ઉતર તો રહેવાની છે લાઈફમાં, સ્ટ્રગલ વગર તો લાઈફ જીવવાની મજા નહીં આવે. અને કહેવાય ને કે બહુ જલ્દી કોઈ વસ્તુ મળી જાય ને તો એની કદર પણ ના હોય, એટલે આ પણ જરૂરી જ હતું. બટ કંઈ વાંધો નહીં ગાઈઝ, આટલો પ્રેમ આપવા માટે thank you so much. અને આવો નવો પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના બીજા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.